નમસ્કાર. IndianLitChat channel પર હું DHAVAL RAJYAGURU આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવી કહાણીમાં ઊંડા ઉતરવાના છીએ જે લગભગ 2500 વર્ષ જૂની છે, પણ આજે પણ આપણને હચમચાવી નાખે છે.
હા.
વિચારો કે એક જાસૂસ એક ખૂનીને શોધી રહ્યો છે અને જેમ જેમ તે તપાસમાં આગળ વધે છે તેમ તેમ બધા પુરાવા તેની પોતાની તરફ જ ઇશારો કરવા લાગે છે.
બિલકુલ એક થ્રિલર ફિલ્મની જેમ.
હા, પણ આ કોઈ આધુનિક થ્રિલર ફિલ્મની સ્ક્રિપ્ટ નથી. આ તો છે સોફોક્લિસ કૃત મહાન ગ્રીક નાટક ઇડિપસ રેક્સની કહાણી.
બરાબર. અને આ નાટકનું જે માળખું છે, જે રીતે એની ગૂંથણી છે, એ જ એને શક્તિશાળી બનાવે છે. તે માત્ર એક વાર્તા નથી, પણ માનવ મનની, ભાગ્યની અને જ્ઞાનની જે પીડા હોય છે એની એક ગાથા છે.
એટલે જ કદાચ એરિસ્ટોટલે તેને આદર્શ ટ્રેજેડી કહી હશે.
ચોક્કસ, કારણ વગર નહીં. તે આપણને એવા સવાલો પૂછવા મજબૂર કરે છે જે આજે પણ એટલા જ પ્રસ્તુત છે. જેમ કે, શું આપણું જીવન પૂર્વ નિર્ધારિત છે? અને શું સત્ય જાણવું હંમેશા સારું જ હોય છે?
તો ચાલો આની શરૂઆત તેના સમયથી જ કરીએ. ઈસવીસન પૂર્વે 429, એટલે કે એથેન્સનો સુવર્ણયુગ. આ નાટક માત્ર મનોરંજન માટે નહોતું લખાયું, તેનો એક ખાસ સંદર્ભ હતો, ખરું ને?
હા, અને તે સંદર્ભ જ તેને તે સમયના પ્રેક્ષકો માટે અત્યંત, મતલબ કે ભયાવહ બનાવતો હતો. જુઓ, નાટકની શરૂઆત થીબ શહેરમાં ફેલાયેલા ભયંકર પ્લેગથી થાય છે. અને આ કોઈ કાલ્પનિક વાત નહોતી. સોફોક્લીસ જ્યારે આ નાટક લખી રહ્યા હતા ત્યારે એથેન્સ પોતે જ એક વાસ્તવિક અને વિનાશક પ્લેગની ઝપેટમાં હતું. લોકો મરી રહ્યા હતા, ચારે બાજુ ભયનો માહોલ હતો. એટલે જ્યારે નાટકના પાત્રો પ્લેગથી બચવા માટે રાજા પાસે જાય છે, ત્યારે પ્રેક્ષકો પોતાની જ પીડાને, પોતાના જ ડરને સ્ટેજ પર જીવંત થતો જોઈ રહ્યા હતા.
એટલે કે નાટકની શરૂઆત જ વાસ્તવિકતાના એક સણસણતા તમાચા જેવી હતી. અને આ ભયના માહોલમાં લોકોનો બીજો સહારો શું હોય?
ભવિષ્યવાણી.
બરાબર, ખાસ કરીને ડેલ્ફીની ભવિષ્યવાણી.
બિલકુલ. આજે આપણને ભવિષ્યવાણી કદાચ અંધશ્રદ્ધા જેવું લાગે, પણ તે સમયે ડેલ્ફીનું મંદિર એક અત્યંત શક્તિશાળી સંસ્થા હતી. રાજાઓ યુદ્ધ પહેલા ત્યાં સલાહ લેવા જતા. લોકો માનતા કે દેવતાઓનું કહ્યું ક્યારેય ટાળી શકાતું નથી.
એટલે કે ભાગ્ય પૂર્વ નિર્ધારિત છે.
હા, આ જ વિચાર આખા નાટકનો પાયો છે. આ બે વસ્તુઓ, એક તો વાસ્તવિક પ્લેગનો ડર અને બીજું ભાગ્યમાં અતૂટ શ્રદ્ધા, આ બંને મળીને નાટક માટે એકદમ પરફેક્ટ વાતાવરણ બનાવે છે.
તો આ પૃષ્ઠભૂમિ સાથે વાર્તા શરૂ થાય છે. થીબ્સ શહેર પ્લેગથી પીડાઈ રહ્યું છે અને લોકો તેમના નાયક રાજા ઈડિપસ પાસે મદદ માંગવા જાય છે.
એ જ ઈડિપસ, જેણે સ્ફિંક્સ નામની રાક્ષસીનો કોયડો ઉકેલીને શહેરને બચાવ્યું હતું. એટલે લોકોની અપેક્ષાઓ તો ખૂબ જ ઊંચી હોય છે.
અને ઈડિપસ એક આદર્શ રાજાની જેમ વર્તે પણ છે. તે કહે છે, તમારા કરતાં વધુ દુઃખી હું છું.
સાચી વાત. તે તરત જ પોતાના સાળા ક્રેયોનને ડેલ્ફી મોકલે છે ઉપાય જાણવા માટે, અને ક્રેયોન સંદેશ લઈને આવે છે.
શું સંદેશો લાવે છે?
એ સંદેશો એવો છે કે પૂર્વ રાજા લાયસના હત્યારાને શોધીને દેશ નિકાલ કરો તો જ આ રોગચાળો શાંત થશે.
અને અહીંથી જ ઈડિપસની પ્રતિજ્ઞા શરૂ થાય છે, જે જાણે અજાણે તેની નિયતિને સીલ કરી દે છે.
હા, અને આ જ સોફોક્લીઝની કમાલ છે. એ જે આત્મવિશ્વાસથી હત્યારાને શ્રાપ આપે છે એ સાંભળીને રૂંવાડા ઊભા થઈ જાય. અહીં ડ્રામેટિક આયરની, એટલે કે નાટ્યાત્મક વક્રતાનો ઉત્તમ ઉપયોગ થયો છે.
એ જરા સમજાવશો?
જુઓ, તે સમયના પ્રેક્ષકો, જેઓ ગ્રીક દંતકથાઓથી પરિચિત છે, તેઓ જાણે છે કે હત્યારો ઈડિપસ પોતે જ છે. એટલે જ્યારે ઈડિપસ જાહેરમાં ગર્જના કરીને કહે છે, જો એ હત્યારો મારા જ ઘરમાં મારી છત્રછાયામાં રહેતો હોય તો એ શ્રાપ મારા પર પણ લાગુ પડો, ત્યારે પ્રેક્ષકોના મનમાં તો એક લખલખું પસાર થઈ જાય છે.
કારણ કે આપણે જાણીએ છીએ કે તે અજાણતા પોતાની જાતને જ બરબાદીના માર્ગે ધકેલી રહ્યો છે.
બિલકુલ. એવું લાગે કે જાણે આપણે એક ભયાનક અકસ્માતને ધીમી ગતિએ થતો જોઈ રહ્યા છીએ અને તેને રોકી પણ શકતા નથી.
તો તપાસ આગળ વધારવા માટે તે અંધ ભવિષ્યવેત્તા ટાયરેસિયસને બોલાવે છે અને મને લાગે છે કે અહીંથી સંઘર્ષની ખરી શરૂઆત થાય છે.
હા, આ દ્રશ્ય નાટકનું હૃદય છે. દ્રષ્ટિ અને અંધત્વનો જે વિરોધાભાસ છે તે અહીં ચરમસીમા પર છે. ઈડિપસ, જેની પાસે આંખો છે, તે સત્યથી બિલકુલ અંધ છે.
અને ટાયરેસિયસ, જે શારીરિક રીતે અંધ છે?
એ બધું જ સ્પષ્ટપણે જોઈ શકે છે, પણ તે સત્ય કહેવા માંગતો નથી.
કેમ?
કારણ કે તે જાણે છે કે સત્ય કેટલું વિનાશક છે. તે કહે પણ છે, જ્ઞાન જ્યારે જ્ઞાનીને જ દુઃખ આપે ત્યારે તે નકામું છે.
પણ એડિપિસનો અહંકાર અને ગુસ્સો, જે અરિસ્ટોટલની ભાષામાં કહીએ તો તેની હમર્શિયા, એટલે કે કરુણ ખામી છે.
હા, એ જ ખામી. એ તેને કોઈની વાત સાંભળવા જ દેતો નથી. ઉલટાનો તે ટાયરેસિયસ પર જ ષડયંત્રનો આરોપ મૂકી દે છે કે તું ક્રેયોન સાથે મળી ગયો છે.
એટલે એને રાજકીય ષડયંત્ર લાગે છે.
બરાબર. અને ત્યારે અપમાનિત થયેલો ટાયરેસિયસ આખરે સત્યનો બોમ્બ ફોડે છે. તે સ્પષ્ટ શબ્દોમાં કહે છે, તમે જેને શોધો છો તે હત્યારા તમે જ છો. એટલું જ નહીં, તે ઉમેરે છે, તમે તમારા પિતાના હત્યારા અને તમારી માતાના પતિ છો. પણ ઈડિપસ આ વાતને રાજકીય ષડયંત્ર ગણીને હસી કાઢે છે. તેને વિશ્વાસ જ નથી બેસતો.
આટલા તણાવભર્યા માહોલમાં પછી રાણી જોકાસ્તા પ્રવેશ કરે છે તે પરિસ્થિતિને શાંત પાડવાનો પ્રયત્ન કરે છે, પણ વ્યંગાત્મક રીતે. તેની વાતો જ શંકાના બીજને વધુ ઊંડું રોપે છે.
સાચી વાત. જોકાસ્તા ભવિષ્યવાણીઓમાં વિશ્વાસ નથી કરતી. તે ઈડિપસને સાંત્વન આપવા માટે એક દાખલો આપે છે.
કયો દાખલો?
તે કહે છે કે ભવિષ્યવાણીની ચિંતા ન કરો, લાયસને પણ ભવિષ્યવાણી મળી હતી કે તે પોતાના પુત્રના હાથે મરશે, પણ તેને તો જ્યાં ત્રણ રસ્તા ભેગા થાય છે ત્યાં ડાકુઓએ માર્યો હતો.
અને આ શબ્દો, જ્યાં ત્રણ રસ્તા ભેગા થાય છે,
એ ઈડિપસના મગજમાં હથોડાની જેમ વાગે છે. અચાનક તેને વર્ષો જૂની એક ઘટના યાદ આવી જાય છે.
કઈ ઘટના?
તેને યાદ આવે છે કે જ્યારે તે કોરિન્થથી ભાગી રહ્યો હતો, કારણ કે તેને પણ ભવિષ્યવાણી મળી હતી, ત્યારે આવી જ એક જગ્યાએ એક વૃદ્ધ માણસ અને તેના નોકરો સાથે તેનો ઝઘડો થયો હતો.
અને?
અને ગુસ્સામાં તેણે તે બધાની હત્યા કરી નાખી હતી.
ઓ, એટલે પહેલીવાર તેના ચહેરા પર આત્મવિશ્વાસની જગ્યાએ ડર દેખાય છે.
હા, હવે તેને શંકા જાય છે કે કદાચ તે વૃદ્ધ માણસ રાજા લાયસ જ હતો.
અહીંથી નાટકની ગતિ એકદમ તેજ થઈ જાય છે. દરેક નવી માહિતી જે રાહત આપવા માટે આવે છે, તે વાસ્તવમાં તેને સત્યની વધુ નજીક અને
અને વિનાશની વધુ નજીક લઈ જાય છે.
બિલકુલ. જેમ કે કોરિન્થથી એક દૂત આવે છે.
હા, એ દૂત સારા સમાચાર લઈને આવે છે કે રાજા પોલિબસ, જેને ઈડિપસ પોતાના પિતા માને છે, તેમનું કુદરતી મૃત્યુ થયું છે.
એટલે ઈડિપસ એક ક્ષણ માટે ખુશ થાય છે.
ખૂબ ખુશ થાય છે. તેને લાગે છે કે ભવિષ્યવાણીનો એક ભાગ તો ખોટો પડ્યો, કેમ કે તેણે પોતાના પિતાની હત્યા નથી કરી.
પણ આ રાહત ક્ષણિક હોય છે, ખરું ને?
અત્યંત ક્ષણિક, કારણ કે દૂત પછી વાત વાતમાં કહી દે છે કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, પોલિબસ તમારા સગા પિતા હતા જ નહીં.
શું?
હા, અને તે ઉમેરે છે, મેં તો તમને વર્ષો પહેલા એક ભરવાડ પાસેથી લીધા હતા, જ્યારે તમારા પગની ઘૂંટીઓ વીંધેલી અને બાંધેલી હતી.
ઓહ, અને અહીં જ ઈડિપસ નામના અર્થનું રહસ્ય ખુલે છે.
બરાબર, સોજેલા પગ. આ ક્ષણે જોકાસ્ટા બધું જ સમજી જાય છે. તેના ચહેરાનો રંગ ઉડી જાય છે. એની પ્રતિક્રિયા ખરેખર હૃદયદ્રાવક છે.
તે ઈડિપસને રોકવાનો પ્રયત્ન કરે છે.
હા, તે આજીજી કરે છે, કહે છે, બસ કર, તારા પોતાના ભલા માટે હવે આગળ તપાસ ન કર. પણ ઈડિપસ સત્ય જાણવા માટે એટલો અધીરો છે કે તે માનતો જ નથી.
એને શું લાગે છે?
તેને લાગે છે કે જોકાસ્ટાને ડર છે કે કદાચ તે કોઈ ગુલામનો પુત્ર નીકળશે અને રાણી તરીકે તેનું અપમાન થશે. તે તેની ચેતવણીને સંપૂર્ણપણે અવગણે છે.
અને પછી આવે છે નાટકનો અંતિમ અને સૌથી ભયાનક તબક્કો.
એ વૃદ્ધ ભરવાડને બોલાવવામાં આવે છે, જે એકમાત્ર જીવિત સાક્ષી છે.
એ ભરવાડ આવવા માંગતો નથી, તે સત્ય છુપાવવાનો પૂરો પ્રયત્ન કરે છે. રડે છે, ના પાડે છે, પણ ઈદિપસના દબાણ હેઠળ તે ભાંગી પડે છે.
અને શું કબૂલ કરે છે?
તે રડતા રડતા કબૂલ કરે છે કે તેણે દયા ખાઈને રાજા લાયસ અને રાણી જોકાસ્ટાના બાળકને મારવાને બદલે કોરિન્થના દૂતને સોંપી દીધું હતું.
અને બસ, બધી કડીઓ જોડાઈ જાય છે. એ ભયાનક ક્ષણ.
એને જ એરિસ્ટોટલ એનેગ્નોરિસિસ કહે છે, સત્યની ઓળખ. ઈડિપસને સમજાય છે કે ભવિષ્યવાણી અક્ષરશઃ સાચી પડી છે.
તેણે પોતાના પિતાની હત્યા કરી છે.
અને પોતાની માતા સાથે લગ્ન કરીને સંતાનો પેદા કર્યા છે.
એની ચીસ, "ઓ પ્રકાશ, હવે હું તને છેલ્લી વાર જોઈ રહ્યો છું," એ સાહિત્યની સૌથી યાદગાર પંક્તિઓમાંની એક છે.
ખરેખર, જે માણસ સત્યના પ્રકાશને શોધી રહ્યો હતો તે જ સત્યના પ્રકાશને સહન કરી શકતો નથી.
નાટક અહીં પૂરું થઈ શક્યું હોત, પણ સોફોક્લીઝ આપણને કરુણાની ચરમસીમા પર લઈ જાય છે. મહેલમાંથી સમાચાર આવે છે કે જોકાસ્ટાએ
હા, આત્મહત્યા કરી લીધી છે.
પણ ઇડિપસ જે કરે છે તે વધુ આઘાતજનક છે.
શું કરે છે?
તે જોકસ્ટાના વસ્ત્રોમાંથી સોનાની પિન કાઢીને પોતાની બંને આંખો ફોડી નાખે છે.
હે?
હા, આ એક અત્યંત પ્રતીકાત્મક કૃત્ય છે. તેનો તર્ક એ છે કે જે આંખો જીવતે જીવત સત્ય જોઈ ન શકી તે હવે કશું જ જોવાને લાયક નથી. તેણે પોતાની જાતને શારીરિક રીતે પણ એ જ સ્થિતિમાં મૂકી દીધી જેમાં તે માનસિક રીતે હતો, અંધકારમાં. પાક ખરેખર હચમચાવી દેનારું છે. તે આત્મહત્યા કરીને પીડાનો અંત નથી લાવતો, પણ જીવતા રહીને દુઃખ ભોગવવાનું પસંદ કરે છે.
અને આ જ તેને એક ટ્રેજિક હીરો બનાવે છે. તેની મહાનતા એ નથી કે તે ભાગ્યને હરાવી દે છે.
પણ એ છે કે તે સત્યનો સ્વીકાર કરે છે.
બરાબર. અને તેની સંપૂર્ણ નૈતિક જવાબદારી લે છે. અંતમાં તે અંધ અને લોહીલુહાણ અવસ્થામાં પોતાના માટે દેશ નિકાલની માંગણી કરે છે. એ જ સજા જે તેણે હત્યારા માટે નક્કી કરી હતી.
ચાલો, હવે આના દાર્શનિક પાસા પર થોડી વધુ વાત કરીએ. સૌથી મોટો પ્રશ્ન જે હંમેશા પૂછાય છે, નિયતિ વિરુદ્ધ સ્વતંત્ર ઈચ્છા. શું ઇડિપસ માત્ર ભાગ્યની કઠપૂતળી હતો?
આ સવાલનો કોઈ સરળ જવાબ નથી અને મને લાગે છે કે એ જ આ નાટકની સુંદરતા છે. એક સ્તર પર હા, ભવિષ્યવાણી તો હતી જ, એને નકારી શકાય નહીં. પણ સોફોક્લીઝ એવું બતાવે છે કે એ ભવિષ્યવાણી ઈડિપસના પોતાના નિર્ણયો અને તેના પોતાના સ્વભાવ દ્વારા જ સાચી પડે છે.
આને થોડું વધુ સ્પષ્ટ કરી શકશો, દાખલા તરીકે?
ચોક્કસ. જુઓ, જો ઈડિપસ એટલો ગુસ્સાવાળો અને અહંકારી ન હોત તો તેણે કદાચ રસ્તા પરના મામૂલી ઝઘડામાં લાયસની હત્યા ન કરી હોત. એ શાંતિથી જ જતો રહી શક્યો હોત.
બરાબર. એ એની પસંદગી હતી.
હા, બીજું, જો તે એટલો બુદ્ધિશાળી ન હોત તો તેણે સ્ફિન્ક્સનો કોયડો ઉકેલીને થીબ્સનો રાજા બનીને જોકાસ્ટા સાથે લગ્ન જ ન કર્યા હોત.
અને સૌથી મહત્વનું?
સૌથી મહત્વનું, જો તેનામાં સત્ય જાણવાની અતૂટ જીદ ન હોત તો તે કદાચ આ ભયાનક રહસ્ય પરથી પડદો ઉઠાવી જ ન શક્યો હોત. જોકાસ્ટા અને ટાયરેસિયસ બંને તેને રોક્યો હતો.
એટલે કે તેના ગુણો અને અવગુણો બંને તેને તેની નિયતિ તરફ ધકેલે છે.
બિલકુલ. તેની સ્વતંત્ર ઈચ્છા જ ભાગ્યને પૂરું કરવાનું સાધન બની જાય છે.
આ તો ખૂબ જ જટિલ વિચાર છે. એવું લાગે છે કે આપણે એક એવી જાળમાં ફસાયેલા છીએ જેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નથી.
અને આ જ અનુભવ પ્રેક્ષકોમાં ભય અને કરુણા જગાવે છે, જેને એરિસ્ટોટલ કેથાર્સિસ એટલે કે ભાવ વિરેચન કહે છે. આપણને ડર લાગે છે કે જો ઈડિપસ જેવા મહાન માણસનું આવું પતન થઈ શકે છે તો આપનું શું?
અને કરુણા આવે છે, કારણ કે તેનું દુઃખ તેના ગુણા કરતાં ઘણું વધારે છે.
સાચી વાત.
આ તો થઈ શાસ્ત્રીય વાત. પણ 20મી સદીમાં સિગમન્ડ ફ્રોઇડે આ નાટકને એક તદ્દન નવું મનોવૈજ્ઞાનિક પરિમાણ આપ્યું.
હા, ઈડિપસ કોમ્પ્લેક્સ દ્વારા. અને આ વિશ્લેષણે નાટકને ફરીથી જીવંત કરી દીધું.
આ સિદ્ધાંત શું છે?
ફ્રોઇડે સિદ્ધાંત આપ્યો કે દરેક પુરુષ બાળકમાં પોતાની માતા પ્રત્યે આકર્ષણ અને પિતા પ્રત્યે ઈર્ષ્યાની એક અર્ધજાગૃત ભાવના હોય છે. ફ્રોઇડના મતે આ નાટક આપણને એટલા માટે આટલું સ્પર્શે છે કારણ કે તે આપણી પોતાની દબાયેલી અસ્વીકાર્ય ઈચ્છાઓનું નાટકીય રૂપ છે.
એટલે કે ઈડિપસ એ કામ કરી બેસે છે જે દરેક મનુષ્ય અર્ધજાગૃતપણે કરવા ઈચ્છે છે.
ફ્રોઇડના મતે હા. જો કે આ સિદ્ધાંત ખૂબ વિવાદાસ્પદ છે, પણ એ વાત નકારી ન શકાય કે તેણે આપણને આ નાટક વિશે વિચારવાની એક નવી જ દિશા આપી છે.
એ આપણને બતાવે છે કે આ કૃતિમાં માનવ મનના ઊંડાણમાં ઉતરવાની કેટલી ક્ષમતા છે. એ માત્ર એક જૂની વાર્તા નથી. તે માનવ અસ્તિત્વની, જ્ઞાનની શોધની અને એ જ્ઞાનની કિંમત ચૂકવવાની એક જટિલ તપાસ છે.
તે આપણને શીખવે છે કે અહંકાર અને સત્ય જાણવાની અતૂટ શોધ ક્યારેક આપણને એવા સત્ય સુધી પહોંચાડી શકે છે જેનો ભાર ઉઠાવવો આપણા માટે અશક્ય હોય.
અને તે આપણને એક અંતિમ, અસ્વસ્થ કરી દેતા વિચાર સાથે છોડી જાય છે.
એ જ કે ઈડિપસનું પતન શું એ સાબિત કરે છે કે જ્ઞાન હંમેશા મુક્તિ નથી આપતું? શું અમુક સત્યોથી અજાણ રહેવામાં જ માનવજાતનું ભલું છે? આ એ પ્રશ્ન છે જેનો જવાબ સોફોક્લિસ આપણી પર છોડી દે છે.
અને કદાચ એટલે જ 2500 વર્ષ પછી પણ આ નાટક આપણી સાથે સંવાદ કરતું રહે છે.
IndianLitChat ચેનલ વતી હું ઉર્વી રાજ્યગુરુ આપનો આભાર માનું છું.